આજે તારીખ 22/2/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 420 રૂપિયાથી ઊંચો ભાવ 580 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1050થી 1170, તુવેર 1825થી 2026 રૂપિયા, તલ 2150થી 3000, અડદ 1750થી 1950 રૂપિયા, સોયાબીન 820થી 867, ધાણા 1150થી 1731, જાડી મગફળી 1150થી 1339. કપાસની વાત કરીએ તો 1140થી 1260 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 4400 રૂપિયાથી 5700 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1088થી 1109 રૂપિયા, લસણ 1700થી 2730, અડદ 1000થી 1500 રૂપિયા, અજમો 2250થી 5050, ધાણા 900થી 1710 રૂપિયા, રાયડો 800થી 968, જાડી મગફળી 1050થી 1250, ઝીણી મગફળી 1000થી 1210 રૂપિયા, કપાસ 1300થી 1575 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામનગરમાં તો 3000 રૂપિયાથી 5900 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 400થી 556 રૂપિયા, સોયાબીન 822થી 847, એરંડો 1054થી 1104 રૂપિયા, ચણા 910થી 1157, લાંબા મરચાં 1000થી 3520 રૂપિયા, તલ 2355થી 2930, ઝીણી મગફળી 1000થી 1267, જાડી મગફળી 1082થી 1315 રૂપિયા. કપાસની વાત કરીએ અમરેલીમાં તો 1000થી 1516 રૂપિયા. એ જ રીતે અમરેલીમાં જીરું આજે 2325 રૂપિયાથી 6700 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 440થી 636, ડુંગળી 71થી 346, તુવેર 1101થી 2041, તલ 1200થી 2851, એરંડો 1076થી 1156, અડદ 1591થી 1801, ચણા 1000થી 1171, કલંજી 1800થી 3300, લસણ 801થી 3201. નવા લસણની વાત કરીએ તો 910થી 3220 રૂપિયા. આગળ વાત જો કરવામાં આવે આજે સફેદ ચણાની તો 1201થી 2426, ધાણા 851થી 1451, ધાણી 901થી 1351, મરચાં 1001થી 3801, ઝીણી મગફળી 811થી 1286, જાડી મગફળી 771થી 1356, કપાસ 1101થી 1501 રૂપિયા, નવા ધાણા 1051થી 2101, નવી ધાણી આજે 1151થી 3351. એ જ રીતે જો જીરાની વાત કરીએ ગોંડલમાં આજે તો 4000 રૂપિયાથી 6451 રૂપિયા.
તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી કંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે, વિડીયોમાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે વધારે ખેડૂતો સુધી આ મારો આ વિડીયો છે એને પહોંચાડશે. એટલે જરૂરથી લાઇક કરી દેજો. બાકી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.